શેફાલી જરીવાલાના અકાળ મૃત્યુએ એન્ટી એજિંગ દવાઓ અને કોસ્મેટિક પ્રક્રિયાઓના જોખમો પર ચિંતા ઊભી કરી છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે શેફાલી આઠ વર્ષથી ગ્લુટાથિયોન અને વિટામિન સી જેવી દવાઓ લઈ રહી હતી, તે પણ ડોક્ટરની દેખરેખ વિના. નિષ્ણાતોનું કહેવું છે કે આવી દવાઓ ગંભીર આડઅસરો કરી શકે છે અને તેના પર પ્રતિ ડોક્ટર રણદીપ ગુલેરિયાએ જણાવ્યું કે એન્ટી એજિંગ દવાઓ ઝડપથી લોકપ્રિય થઈ રહી છે, પરંતુ તેની સલામતીના પુરાવા નથી. રાજીવ જયદેવનના મતે, વધતી ઉંમરને રોકવાનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી, પરંતુ ત્વચા ગોરી કરવાનો દાવો કરતી દવાઓ હાનિકારક હોઈ શકે છે. ઓસ્ટ્રેલિયા અને ફિલિપાઇન્સના અહેવાલો દર્શાવે છે કે આવી દવાઓથી ગંભીર આડઅસરો થઈ શકે છે, જેના નિયમનની તાતી જ. સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકારને પત્ર લખી પૂર્વ મુખ્ય ન્યાયાધીશ ડી વાય ચંદ્રચૂડને કૃષ્ણ મેનન માર્ગનો બંગલો નંબર પાંચ તાત્કાલિક ખાલી કરાવવા જણાવ્યું. ચંદ્રચૂડ નવેમ્બર બે હજાર ચોવીસમાં નિવૃત્ત થયા બાદ આઠ મહિનાથી બંગલામાં રહે છે, જે નિયમોની સમયમર્યાદા ઓળંગે છે. તેમણે પોતાની બે ખાસ જરૂરિયાતવાળી પુત્રીઓની સારવારને કારણે વિલંબ થયો હોવાનું સ્પષ્ટ કરી ટૂંક સમયમાં બંગલો ખાલી કરવાની. હિમાચલ પ્રદેશના કુલ્લુ જિલ્લામાં રોહતાંગ પાસ નજીક રાહનીનાલ ખાતે અલ્ટો કાર ખીણમાં ખાબકતા ચાર લોકોના ઘટનાસ્થળે મોત થયા. મનાલીના ડીએસપીએ જણાવ્યું કે કારમાં પાંચ લોકો સવાર હતા, જેમાંથી એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયો છે અને તેને હોસ્પિટલ ખસેડાયો છે. મૃતકોની ઓળખ હજુ થઈ નથી અને બચાવ કામગીરી ચાલુ છે, જ્યારે ભારે વરસાદને અકસ્માતનું કારણ માનવામાં આવે છે. મધ્યપ્રદેશના સાગર જિલ્લામાં વીસ વર્ષીય દીપક રાજ અહિરવારે બાવીસ જૂનના રોજ ઇન્સ્ટાગ્રામ લાઈવ દરમિયાન આત્મહત્યા કરી. વાયરલ થયેલા વિડીયોમાં તેણે કહ્યું, જે તમારા માટે સમય નથી કાઢતો તેને પ્રેમ ન કરો. પરિવારનો આરોપ છે કે છતરપુરની યુટ્યુબર મહિલા સાથે બ્રેકઅપને કારણે દીપકે આ પગલું ભર્યું.